નમસ્કાર, MS લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે મિત્રો. ઘણા વર્ષે આજે મળવાનું મન થયું MS live પર. મિત્રો, આપને આજે પહોંચી ગયા છે જે ઘોઘંબા તાલુકાની જન્નત ગણાય છે એવા કાશ્મીરનું બીજું રૂપ એટલે કે હાથની માતા, હાથની માતાનો ધોધ. ભાગ્યે જ કોઈ નામ એવું હશે કોઈના મુખે કે જે હાથની માતાનો ધોધ નામથી પરિચિત નહીં હોય. આ તમે જોઈ રહ્યા છો, આપને પહોંચી ગયા છે હાથની માતાના ધોધના દર્શન કરવા માટે. મિત્રો, ચાલુ વરસાદ છે. આજે તારીખ છે 24/6/2025 અને વાર છે મંગળવાર. વરસાદ ચાલુ છે. વાતાવરણ એટલું બધું નયનરમ્ય છે કે જેની કોઈ હદ નથી, પરંતુ આરસીસી રસ્તાનું કામ ચાલુ હોવાથી એ રસ્તે આવી શકાય એવું નથી. મિત્રો, આ હાથની માતા જતો આ રસ્તો છે જ્યાં બાયપાસ આપેલું છે. આ તમે જોઈ શકો છો આની રોડની હાલત. હાથની માતાનું પાણી અહીંયા રહીને જાય છે. આખો બ્રિજ તૂટી ગયેલો છે. રસ્તાનું સમારકામ હોવાથી ડાયવર્ઝન મેલેલો છે. રસ્તો આગળથી બંધ કરેલો છે. આપણે જોઈએ, અહીંયા થઈને જવું પડે છે. સિંગલ પરથી રોડ છે. બસમાં જ જવા જોઈએ.
પાછી પડે તો હમણાં રાડા થઈ જાય, એટલે પકડાઈ જ પડે.
હા.
એટલે એને પિકઅપ જ રાખવી પડે. શું કેવું?
કેમ? એ તમારે જો આવવાનું ને કલાક રહીને ફરી આવીએ ને. કેમ? તો તમે બધા બની જાઓ પત્રકાર. જારે.
આ બધા આ પેલપા સીધા જ આવે છે, અહીંયા નહીં આવ્યું કોઈ. હે? હા, ફરી ચાલો. શું નામ છે?
પ્રવીણભાઈ રાઠવા, પ્રવીણભાઈ આપશે.
ક્યાં રહો છો?
હાથણી માતા વોટરફોલ પાસે.
કેટલા ટાઈમથી આ ધંધો કરો છો?
લગભગ 15થી 20 વર્ષ થઈ ગયા.
આ વખતે ક્યાંથી આ ધોધ ચાલુ થયો?
લગભગ હવે તો અત્યારે આજે 5-6 દિવસ થઈ ગયા.
5-6 દિવસથી.
હા.
શું પબ્લિકે આવવાનું ચાલુ કરી દીધું છે?
હા, ચાલુ થઈ ગયું.
કેવું લાગી રહ્યું છે તમને?
બસ સારું છે વાતાવરણ.
કેટલા લોકો અંદાજે અહીંયા હવે આવે છે?
લગભગ અત્યારે તો પબ્લિક આવે છે 1000-2000 જેવું આવી જાય.
અહીંયા બીજી શું સુવિધાઓ કરવી પડે એવું તમને લાગી રહ્યું છે?
હા, લાગે ને.
શું લાગી રહ્યું છે?
રોડ રસ્તા થોડું પેલું ચાલુ છે ને કામ એટલે.
રોડ રસ્તાનું કામ ચાલુ છે.
હા.
એ વહેલી તકે પૂરું થાય તો પબ્લિક આવી શકે છે વધારે.
હા, એવું છે.
ઓકે. તમારું બેનો તમે
આણંદથી.
શું નામ છે તમારું?
મારું નામ છે દીપિકા. મારું બી દીક્ષા. અસ્મિતા. લીલા.
આ જગ્યાની માહિતી તમને કોને આપી?
અમે મતલબ કે ગવર્મેન્ટ જોબની હવે તૈયારી જ કરીએ છીએ અને આ એટલે કે ઇતિહાસમાં આનું ભણવાનું જ આવે છે, એટલે મને ઓટોમેટિક એક તો ખબર છે અને ગુજરાતમાં રહીએ અને આ પ્લેસનું ના ખબર હોય એવું બને?
બરાબર છે. અત્યારે આ જગ્યા તમને કેવી લાગી રહી છે?
આમ બહુ જ મસ્ત છે.
આનું વાતાવરણ કેવું લાગે છે?
એટલે કે શબ્દ જ નથી એના માટે કોઈ.
આના માટે તમે શું કહેવા માગો છો અત્યારે આ જગ્યા તમને?
સૌભાગ્ય છે અમારું કે અમે આવ્યા.
તમે આની આગળ ક્યારે આવ્યા છો?
પહેલી વખત.
હવે બીજી વખત આવવા માટે વિચારશો?
બીજી વખત શું, અમારું તો કહે ને કે તમે રોજ આવો તો અમે રોજ આવવા તૈયાર છે.
અર્જુન અને ભીમ અને બધા પાંચે પાંચ ભાઈઓ દ્રૌપદી સાથે અહીંયા રહ્યા હતા. અને આ એ હાથણી માતાનું મંદિર છે, જ્યાં મોટા પર્વતની નીચે ભગવાન શંકરનું પણ મંદિર છે, જ્યાં લોકો આજે પણ પૂજા કરે છે. એની ઉપર કુદરતી જળનો ધોધ વહે છે અને શિવલિંગનો અભિષેક કરે છે. તો જોવાલાયક જગ્યા છે હાથણી માતાનો ધોધ. તમે આવવાની ચૂકતા નહીં મિત્રો. અહીંયા આવી જાઓ. સામે કેટલાક ભાઈઓ ઊભા છે, આપણે જવાબ આપીએ. તમે અત્યારે કઈ જગ્યાએથી આવ્યા છો?
બોરસદ તાલુકો.
કયું ગામ?
રહેમાન.
આ કઈ જગ્યાએ તમે અત્યારે આવ્યા છો?
હાથણી માતા પાવાગઢ.
શાના માટે આવ્યા છો?
નાવા માટે આયા છે.
કેવું લાગ્યું અહીંનું નયનરમ્ય વાતાવરણ?
બહુ જોરદાર, એકદમ કડક.
આની પહેલાં તમે કોઈ આવી ગયા છો?
હા, આગલે વર્ષ આયા છે એકવાર.
કેટલી વર્ષ આવ્યા છે?
બે ત્રણ વાર આયા.
કેવું લાગે છે એનું એક્સપિરિયન્સ?
બહુ જોરદાર.
અહીંયા તમે શું કહેવા માગો છો? અહીંયા કોઈ સુધારો વધારો કંઈ કરવા જેવું છે?
વધારો છે ને, આવો તો નાવા જવાનું તો આ ફર પુલય નહીં બનાવે, પેલો ફર પુલય બનાવેલો હતો, દોયડા બોયડા કશું માર્યું નહીં યાર. આ બે બાજુ નાવા જવાનું તો કશું છે નહીં.
કોઈ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી.